મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું રવાના ઉત્તપમ. એના માટે મેં અહીં એક કપ રવો લીધો છે. ઝીણો આપણે રવો લેવાનો છે. આવી રીતે સૂજીના ઉત્તપમ પણ કહેવાય છે આમને. એક બાઉલમાં આપણે રવો લીધો છે. નાનો કપ આપણે છાશ લેવાની છે. તમે આની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. આ રીતે છાશ આપણે એમાં એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરવાનું છે. જરૂર મુજબ પાણી નાખીને આપણે હવે ચણાનો લોટ છે એ આપણે બે ચમચી લીધો છે. એકદમ સરસ સ્વાદ આવે છે એનાથી. હવે આપણે જરૂર મુજબ પાણી નાખીને બરાબર મિક્સ કરી લેશું. ઠીક એવું બેટર બનાવવાનું છે, મીડિયમ. આ રીતે આપણે એક ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું છે. બેટર આપણું બની ગયું છે. આપણે હવે એને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ કરશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બેટર જોઈ લઈશું. એકદમ રવો છે એને છાશ અને પાણી એબ્ઝોર્બ કરી લીધા છે. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે એક ડાયરેક્શનમાં ખૂબ એવું. મીઠું લીધું સ્વાદ અનુસાર. બેકિંગ સોડા છે અડધી ટેબલ સ્પૂન. પાછું આપણે બરાબર ફેટી લેવાનું છે. જેમ તમે ફેટશો એમ સારા ઉત્તપમ બનશે. વેજીટેબલમાં લીધા છે આપણે ડુંગળી છે ઝીણી સમારેલી, મરચાં ઝીણા સમારેલા છે, ટમેટાં લીધા છે આપણે બી કાઢીને ઝીણા સમારેલા, ગાજરનું છીણ લીધું છે, તમે નાની નાની કટકી લઈ શકો છો, અને કોથમીર લીધી છે. આ રીતે આપણે બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે મસાલો બનાવવા માટે એક ટેબલ સ્પૂન ચાટ મસાલો લીધો છે, એક ટેબલ સ્પૂન મરી પાવડર છે, અડધી ટેબલ સ્પૂન લાલ મરચું છે. આ મસાલો આપણે ઉપરથી સ્પ્રિંકલ કરશું, અંદર નહીં નાખીએ. ઉપરથી સરસ એવો સ્વાદ આવે છે. ગેસ ચાલુ કરશું. હવે આપણે તવો મૂકશું ઉપર. તવો આપણો ગરમ થાય પછી આપણે એમાં પાણીનો છંટકાવ કરશું આ રીતે. પછી કોટનના કપડાથી લૂછી લઈશું. તેલ નાખશું આપણે, બેટર આપણું ચોટે નહીં એટલા માટે આ રીતે ફેલાવી લેશું. મીડિયમ ગેસ રાખવાનો છે. હવે આપણે બેટર આ રીતે પાથરવાનું છે. આ રીતે રાઉન્ડમાં ફરતી સાઈડ પાથરી લેવાનું છે, મીડિયમ એવું, જાડું ના રહે બહુ એવી રીતે. આ રીતે ગાજર નાખશું ઉપરથી.
ડુંગળી નાખશું, મરચાં નાખશું, ટમેટાં નાખશું. આપણે જે મસાલો લીધો તો એ સ્પ્રિંકલ કરશું આવી રીતે ઉપરથી. તાવીથાની મદદથી આપણે હળવે હળવે દબાવી લેશું, વેજીટેબલ આપણા બહાર ના નીકળી જાય એટલા માટે. કોથમીર નાખશું ઉપરથી થોડી. પાછું આપણે તાવીથાની મદદથી દબાવી લેશું. ફરતી સાઈડમાં આ રીતે આપણે તેલ નાખશું અને થોડુંક તેલ આપણે ઉપર પણ નાખશું. બે મિનિટ ચડે પછી આપણે આ રીતે ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ઉત્તપમ એકદમ સરસ એવું આપણે દેખાય છે. બેટર બહુ સરસ બનેલું છે, જાળીદાર. આ રીતે હવે ચડી ગયું છે, આપણે પલટાવી લેવાનું છે. એકદમ જાળીદાર છે ઉત્તપમ, ઉપરથી જોઈ શકો છો તમે. આ રીતે ઉપર તેલ લગાવી લેવાનું છે અને આ ઉપર બ્રાઉન જેવું થવા દેવાનું છે. ગેસ ધીમે જ રાખવાનો, નહીંતર છે ઉપરનું પડ નીચે એ દાઝી જાય. ઉત્તપમ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે એક પ્લેટમાં આપણે લઈ લેશું. ઉત્તપમ તૈયાર થઈ ગયું છે. તમે એને દહીં કે ટમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરજો અમારી રેસીપીને. તમે જોઈ લો, એકદમ સરસ પોચું એવું ઉત્તપમ બનીને તૈયાર છે. ખાવામાં એકદમ હેલ્ધી.